લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ બત્રીસ બત્રીસ બી વન રિજિયન વનના ઝોન ટુની first zone advisory meeting zone person Lions ગૌરવ મોદીના અધ્યક્ષસ્થાને કમલીવાડા ખાતે કરવામાં આવી હતી, જેમાં district governor Lions Prakashbhai Agarwal first, V D G Lions Girvanbhai Mehta second, V D G Lions J B Rao, secretary Lions Vipulbhai Dave તેમજ treasurer Lions Dhirendrabhai Patel, region chairperson Lions doctor Pravinsinh Chauhan તેમજ લાયન્સ નટવરસિંહ ચાવડા તેમજ ઝોન ટુમાં આવતી ક્લબ પાટણ, થરાદ સિટી, દિયોદર, ભાભર, વાવ અને પીલુડા ફાર્મરના તમામ કેબિનેટ ઓફિસરો શ્રીઓ તેમજ પ્રમુખશ્રી તેમજ સેક્રેટરીશ્રી અને ટ્રેઝરરશ્રીઓ અને ઉપપ્રમુખશ્રીઓ ઉપસ્થિત દરેક ક્લબો દ્વારા કરવામાં આવેલ અને આગામી કરવાના સેવાકીય પ્રવૃત્તિઓ વિશેનું રિપોર્ટિંગ કરવામાં આવ્યું હતું.
લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ બત્રી બત્રી બી વનની રિજિયન વનની ઝોન ટુ, જે મારા અધ્યક્ષસ્થાને ઝોન એડવાઇઝરી મિટિંગ ગોઠવાઈ હતી, જેમાં અમારા ડિસ્ટ્રિક્ટના ગવર્નર શ્રી પ્રકાશભાઈ અગ્રવાલ ઉપસ્થિત રહ્યા હતા. સાથે vice district governor, second district governor, મંત્રીશ્રી, તમામ ડિસ્ટ્રિક્ટ ઓફિસરશ્રીઓ અને મારી ઝોનમાં આવતી દરેક ક્લબના પ્રમુખ, મંત્રીશ્રી અને ઉપપ્રમુખશ્રીઓ ઉપસ્થિત રહી આજની આ ઝોન એડવાઇઝરી મિટિંગ અમારી જે લાયન્સ ક્લબ ઓફ પાટણનો અંબાજી કેમ્પ હતો તે સ્થળ ઉપર રાખવામાં આવી હતી, જેનું ખૂબ સુંદર રીતે આયોજન કરી અને આગામી સમયમાં જે સેવાકીય કાર્યો કરવાના છે તેના વિશેની ચર્ચા વિસ્તૃત કરવામાં આવી હતી.